દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં તાલુકા શાળા ખાતે ધરતી આબા જનજાતીય કાર્યક્રમ યોજાયો, જે ભારત સરકાર દ્વારા દેશના આદિવાસીઓના વિકાસને વેગવંતો બનાવવાના ભાગરૂપે એક વિશેષ અભિયાન ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ માટેનો પ્રોગ્રામ યોજાયો હતો, જેમાં શાળાની બાલિકા દ્વારા સ્વાગત ગીત રજૂ કરાયું અને ભારત સરકાર દ્વારા દેશના આદિવાસીઓના વિકાસને વેગવંતો બનાવવા માટે ભાગરૂપે એક વિશેષ અભિયાન ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ માટેનો પ્રોગ્રામ અંતર્ગત આદિવાસી વસ્તી ધરાવતા વિસ્તારોમાં પાયાની માળખાકીય સુવિધાઓ વ્યક્તિલક્ષી યોજના હેઠળ, જેવી કે આવાસ યોજના, રસ્તા, પીવાના પાણીની સુવિધા, વીજળીકરણ, આરોગ્ય, પોષણ, આજીવિકા સેક્ટરો, આધાર કાર્ડ, રેશન કાર્ડ, જાતિના પ્રમાણપત્રો, જનધન બેંક ખાતાની પીએમ કિસાન સન્માન નિધિ જેવી વ્યક્તિલક્ષી યોજનાનો લાભ લાભાર્થીઓને સ્થળ પર મળી રહે તે માટે ખાસ ઝુંબેશ ચલાવવાનું આયોજન કરવામાં આવે છે. રિપોર્ટર kamlesh baria, Singvad.